અને ઘનફળ જે વાર્ષિક પરીક્ષામાં 8 ગુણનું પૂછાય છે અને પાસ થવા માટે બહુ સરસ ચેપ્ટર છે. તો એની અંદર જુદા જુદા પ્રકારનું ક્ષેત્રફળ અને કુલ પૃષ્ઠફળ કઈ રીતે શોધાય? તો cube છે, બરાબર. ઉદાહરણ તરીકે ચોરસનું બોક્સ, જેની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ સરખી હોય તો પદાર્થનું વક્ર પૃષ્ઠફળ એટલે કે ચાર બાજુનું પૃષ્ઠફળ હોય તો એક બાજુનું પૃષ્ઠફળ અથવા તો ક્ષેત્રફળ એનો વર્ગ, તો ચાર બાજુનું કુલ પૃષ્ઠફળ તો 4 એનો વર્ગ, અને 6 બાજુ હોય, બરાબર, ઉપર નીચેની બાજુ સાથે ગણીએ તો 6 એનો વર્ગ, અને ઘનનું ઘનફળ તો એ ગુણ્યા એ ગુણ્યા એ બરાબર એનો ઘન થાય. એ જ રીતે લંબઘન છે, જેની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ હોય, ઉદાહરણ તરીકે દિવાસળીની પેટી હોય, પાઠ્યપુસ્તક હોય કે ઓરડો હોય, તો એના પદાર્થનું વક્ર પૃષ્ઠ એટલે કે ઉપર અને નીચેની બાજુ છોડી દઈએ તો 2 વખત ગુણ્યા ઊંચાઈ અને કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈનો સરવાળો કરવાનો છે. અને પદાર્થનું કુલ પૃષ્ઠફળ તો નીચેનું ભોંયતળિયું રૂમ હોય તો અને ઉપરનો છત છે એ બધાનું તમારે ક્ષેત્રફળ શોધવું હોય, બધાનું ક્ષેત્રફળ એટલાનો અર્થ જ કુલ પૃષ્ઠફળ થાય, તો 2 કૌંસમાં એલ ગુણ્યા બી વત્તા બી ગુણ્યા એચ વત્તા એચ ગુણ્યા એલ, અને એનું ઘનફળ શોધવું હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. એ જ રીતે નળાકાર છે, તો નળાકાર છે તો તાર છે, સળિયો છે, પેન્સિલ છે, અણી કાઢ્યા વગરની ગેસની બોટલ છે, તો નળાકારની ઊંચાઈની એચ કહેવાય છે અને અહીંયા આટલાથી આટલો ભાગ છે એને ત્રિજ્યા કહેવાય આર. તો નળાકારનું વક્ર પૃષ્ઠ, આ નળાકારને અહીંથી કાપી નાખો તો લાંબો લંબચોરસ થશે અને જ્યાં પરિઘ છે એની લંબાઈ બની જાય એટલે એની વક્ર પૃષ્ઠનું ક્ષેત્રફળ છે 2 પાઈ આર એચ. હવે કુલ પૃષ્ઠફળ તો આ જે નળાકાર છે એ નીચે એક વર્તુળ બંધ કરવામાં આવે અને અહીંયા ઉપર એક વર્તુળ બંધ કરવામાં આવે, એટલે કે બે વર્તુળ એમાં ઉમેરવામાં આવે તો 2 પાઈ આર કૌંસમાં આર વત્તા એચ, એટલે કે આમાં વત્તા 2 પાઈ આરનો વર્ગ ઉમેરવો છે. હવે નળાકારનું ઘનફળ, નળાકારનું ઘનફળ થાય છે પાઈ આરનો વર્ગ એચ. ઘણી વખત પરીક્ષામાં પૂછાય છે કે 5 રૂપિયાના સિક્કો, તો એ શું કયું કહેવાય? નળાકાર કહેવાશે. 5 રૂપિયાનો સિક્કાને વર્તુળ કહેવાશે નહીં. એ જ રીતે પોલો નળાકાર હોય, બરાબર છે, દાખલા તરીકે રબરની પાઇપ હોય, નળની પાઇપ હોય, તો એની બે ત્રિજ્યાઓ થાય, બહારના વર્તુળની મોટી ત્રિજ્યા, અંદરના વર્તુળની નાની ત્રિજ્યા. તો એનું તમારે શોધવું હોય તો બહારનું ક્ષેત્રફળ 2 પાઈ આર એચ અને અંદરનું ક્ષેત્રફળ 2 પાઈ આર, એકમાં આર નાનો ને એકમાં એચ મોટો, એ રીતે તમારે થશે. અને એ જ પદાર્થનું કુલ પૃષ્ઠફળ તો 2 પાઈ આર વત્તા એચ બીજા કૌંસમાં એચ વત્તા આર માઇનસ એલ, એટલે કે કુલ પૃષ્ઠફળ, એટલે કે ઉપર આપણે શું કરીએ છીએ, અહીંયા વર્તુળ બંધ કરીએ છીએ, પણ આ અંદરનું વર્તુળ બંધ કરવાનું રહેતું નથી. એ જ રીતે એનું ઘનફળ છે તો મોટા વર્તુળનું ઘનફળ થાય પાઈ આરનો વર્ગ એચ, એમાંથી નાના વર્તુળ એટલે અંદર જો પોળું વર્તુળ છે બાદ, આ પોળું વર્તુળ જો અંદર નળાકાર છે, પોળો નળાકાર, એને બાદ કરતો પાઈ આરનો વર્ગ એચ બાદ કરી આ રીતે સૂત્ર થશે. ત્યારબાદ શંકુ આકારનું ઘનફળની વાત કરીએ તો આઈસ્ક્રીમનો કપ છે, જોકરની ટોપી છે, ગરણી છે, તો શંકુ આકારની વક્ર સપાટી, બરાબર છે, એટલે નીચેનું વર્તુળ ધ્યાનમાં ન લઈએ તો વક્ર સપાટી હોય તો શંકુની વક્ર સપાટીનું પૃષ્ઠફળ પાઈ આર એલ. પણ અહીંયા ધ્યાન આપજો, પૃષ્ઠફળ માટે એલ એટલે કે ત્રાસી ઊંચાઈ, આ રહી તે ત્રાસી ઊંચાઈ એને ધ્યાનમાં લેવામાં આવે છે. આ સીધી અહીંથી અહીંયા ગણીએ તો આ સીધી ઊંચાઈ એ સૂત્રમાં આવતી નથી. હવે આ જ શંકુને નીચેથી અહીંયા તમે બંધ કરી નાખો તો એક વર્તુળ જેટલું ક્ષેત્રફળ વધે છે, એ કુલ પૃષ્ઠફળ પાઈ આર, બરાબર, પાઈ આર કૌંસમાં એલ વત્તા આર, એટલે કે આમાં પાઈ આ છે એના કરતાં પાઈ આરનો વધારો કરવામાં આવે છે. હવે પાછું ઘનફળ છે તો ધ્યાન આપો, ઘનફળની અંદર તમારે એચ સીધી ઊંચાઈની જરૂર પડે છે. ઘનફળમાં શું પડે છે? સીધી ઊંચાઈની જે ઘનફળ છે બરાબર 1/3 પાઈ આરના વર્ગનો એચ, જે અગાઉ સરખી ઊંચાઈના નળાકાર કરતાં ત્રીજા ભાગનું છે. સૂત્ર પાઈ આરનો વર્ગ એચ નળાકારમાં પણ આવે છે, પણ અહીંયા ભાગ્યા 1/3 છે એટલે નળાકાર કરતો ત્રીજા ભાગનું છે. હવે ગોલક, તો ગોળો છે, આપણે જે રમતા હોય તે ગોળો છે, તો ગોળાનું ઘનફળ શોધવાનું, બરાબર. તો ગોળો છે એનું પૃષ્ઠફળ છે તો 4 પાઈ આરનો વર્ગ ગોળો, પછી કુલ પૃષ્ઠફળ પણ એના એ જ આવશે 4 પાઈ આરનો વર્ગ, અને ગોળાનું ઘનફળ છે 4/3 પાઈ આરનો ઘન. હવે અર્ધગોળો છે એમાં તમને બરાબર કે પોલો અર્ધગોળો હોય તો 2 પાઈ આરનો વર્ગ છે, પણ નક્કર અર્ધગોળો હોય તો અહીંયા તમને વાત જોઈએ, અહીંયાથી એક ભાગ કાપી નાખો તો એક નવી સપાટી, એક નવું વર્તુળ ઉત્પન્ન થશે, એટલે કે 2 પાઈ આરનો વર્ગ વત્તા એક વધારે ઉમેરો કરો એટલે કે 3 પાઈ આરનો વર્ગ થશે. અને તેનું ઘનફળ છે તો જે ગોળાનું ઘનફળ છે એના અડધા કરી નાખો એટલે કે 2/3 પાઈ આરનો ઘન થશે.